નમસ્કાર મિત્રો, અમારી ચેનલ અવનવી વાતોમાં આપનું સ્વાગત છે. મિત્રો, વ્યક્તિ જન્મે ત્યારથી જ નક્કી થઈ જાય છે કે તે તેના જીવનમાં કઈ સફળતા મેળવશે અને તેને કયા ક્ષેત્રોમાં સફળતા મળશે. ભલે આપણે ભવિષ્ય જાણી શકતા નથી, પરંતુ આપણે આપણા જન્મદિવસ અથવા જન્મના મહિનામાં આવતા શુભ અને અશુભ સંકેતો જાણી શકીએ છીએ. જ્યોતિષશાસ્ત્રમાં જ્યારે વ્યક્તિની કુંડળી નક્કી કરવામાં આવે છે ત્યારે તેના સ્વભાવ અને ભવિષ્યનો હિસાબ પણ લખવામાં આવે છે, જેના કારણે વ્યક્તિ માટે તેના ભાવિ જીવન વિશે જાણીને જીવવું સરળ બને છે. આજે અમે તમને જન્મના મહિના અનુસાર વ્યક્તિના સ્વભાવ અને શુભ સંકેતો વિશે જણાવીશું. તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ કાયમ તમારી સાથે રહે, તો આ વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. જાન્યુઆરી આ મહિનામાં જન્મેલા લોકોને electronic media, army, chartered accountant, lectureship અથવા સોફ્ટવેર એન્જિનિયરિંગ ક્ષેત્રોમાં સફળતા મળે છે. જાન્યુઆરી મહિનામાં જન્મેલા લોકોનો ભાગ્યશાળી અંક એક, ત્રણ અને પાંચ છે. તેમના શુભ દિવસો ગુરુવાર, શુક્રવાર, રવિવાર છે અને તેમના શુભ રંગ ઘેરા વાદળી, લાલ, આછો પીળો છે. તેમના માટે શુભ રત્નો ગોમેદ અને વાદળી પોખરાજ છે. જાન્યુઆરીમાં જન્મેલા લોકો જન્મજાત આશાવાદી હોય છે. જો તમે એવા લોકોમાંથી એક છો કે જેમનો જન્મ જાન્યુઆરી મહિનામાં થયો હોય તો તમારામાં નેતૃત્વ ક્ષમતા છે અને તમારું વ્યક્તિત્વ પ્રભાવશાળી છે. જાન્યુઆરીમાં જન્મેલા લોકોનો સ્વભાવ ખૂબ જ ખુશખુશાલ હોય છે અને તેઓ હંમેશા હસતા અને હસતા હોય છે. આવા લોકો ક્યારેય પડકારોથી ડરતા નથી અને કોઈ પણ સમસ્યાને પળવારમાં હલ કરી શકે છે. તેથી આ લોકો વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં હંમેશા સફળ રહે છે. જાન્યુઆરીમાં જન્મેલા લોકોનું હૃદય ઉદાર હોય છે અને તેઓ ભાવનામાં પણ ખૂબ જ દયાળુ હોય છે. ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં જન્મેલા લોકો લેખન, શિક્ષણ, ચિત્રકામ, શિક્ષણ, આરોગ્ય, કમ્પ્યુટર અને નેતાઓ જેવા વ્યવસાયોમાં ઘણીવાર સફળતા પ્રાપ્ત કરે છે. તેમના લકી નંબર ચાર, સાત અને નવ છે. તેમના શુભ દિવસો ગુરુવાર અને શનિવાર છે. ફેબ્રુઆરીમાં જન્મેલા લોકોનો ભાગ્યશાળી રંગ સફેદ અને ગુલાબી હોય છે.
તેમનો શુભ રત્ન હીરા માનવામાં આવે છે. ફેબ્રુઆરીમાં જન્મેલા લોકોની બુદ્ધિ તીવ્ર હોય છે, એટલે કે તેઓ અત્યંત બુદ્ધિશાળી હોય છે અને તેમના વ્યક્તિત્વમાં એક અલગ પ્રકારની ચમક હોય છે, જે તરત જ અન્ય લોકોને તેમની તરફ આકર્ષિત કરે છે. ફેબ્રુઆરીમાં જન્મેલા લોકો દયાળુ સ્વભાવ ધરાવે છે અને સામાન્ય રીતે પ્રાણીઓને પ્રેમ કરે છે. તેઓ બીજાઓને મદદ કરવામાં પણ ઉત્સાહી હોય છે અને સંબંધો જાળવવામાં વફાદાર હોય છે. તેઓ વિવિધ પ્રકારના સાહસો અને મુસાફરી પણ પસંદ કરે છે. ફેબ્રુઆરીમાં જન્મેલા લોકો કોઈપણ વ્યક્તિ પર તરત જ પ્રભાવ પાડવા સક્ષમ હોય છે અને તેથી જ તેઓ પોતાના વ્યક્તિત્વથી લોકોને ખૂબ જ ઝડપથી પ્રભાવિત કરે છે. ફેબ્રુઆરીમાં જન્મેલા લોકો જન્મજાત નેતા હોય છે અને હંમેશા નેતૃત્વ કરવા માટે તૈયાર હોય છે. કુચ માર્ચમાં જન્મેલા લોકો માટે મેડિકલ, એન્જિનિયરિંગ, કેમિસ્ટ્રી જેવા ક્ષેત્રો ખૂબ જ ફાયદાકારક છે. પરંતુ તેમની સર્જનાત્મકતાના કારણે તેઓ સારા લેખક, અભિનેતા, ચિત્રકાર, નૃત્યાંગના, ગાયક અથવા સંગીતકાર પણ બની શકે છે. માર્ચ મહિનામાં જન્મેલા લોકો માટે લકી નંબર એક, ત્રણ, ચાર છે અને તેમનો ભાગ્યશાળી દિવસ ગુરુવાર છે. તેમના શુભ રંગો મરૂન અને ગુલાબી માનવામાં આવે છે અને તેમના શુભ રતનને એક્વામેરિન સ્ટોન અથવા બેરેજ માનવામાં આવે છે. માર્ચમાં જન્મેલા લોકો અત્યંત મહત્વાકાંક્ષી હોય છે અને કામ વિશે વિચારવાને બદલે કામ કરવામાં માને છે. જીવન પ્રત્યેનો તેમનો અભિગમ ખૂબ જ સરળ અને સરળ છે. માર્ચમાં જન્મેલા લોકો શાંત અને ફિલોસોફિકલ હોય છે અને એકાંતમાં રહેવાનું પસંદ કરે છે. આ મહિનામાં જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને ખૂબ જ નાની ઉંમરે સારી લોકપ્રિયતા પ્રાપ્ત કરે છે. તેઓ ઘણા મહત્વના હોદ્દા પર રહીને પોતાની ક્ષમતા દર્શાવે છે. આ મહિનામાં જન્મેલા લોકો રમૂજી સ્વભાવના હોય છે અને લોકોને દુઃખી જોવાનું પસંદ નથી કરતા. તે જ સમયે તેમનો મૂડ અણધાર્યો હોય છે અને તેઓ એક ક્ષણે ગુસ્સે થવાનું વલણ ધરાવે છે અને બીજી ક્ષણે ખુશ થઈ જાય છે. એપ્રિલ એપ્રિલમાં જન્મેલા લોકો ખાસ કરીને રમતગમત, રાજકારણ, મીડિયા અને જાહેરાત ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરે છે અને તેમના ગુણો તેમને અન્ય લોકોથી અલગ બનાવે છે. એપ્રિલમાં જન્મેલા લોકો માટે ભાગ્યશાળી અંક એક, ચાર, પાંચ અને આઠ છે અને તેમનો શુભ દિવસ મંગળ છે. તેમના શુભ રંગ ગુલાબી, સફેદ અને લીલો છે અને તેમના શુભ રત્નો હીરા અને નીલમ માનવામાં આવે છે.
એપ્રિલ મહિનામાં જન્મેલા લોકો ઉત્સાહી અને સકારાત્મક ઉર્જાથી ભરેલા હોય છે અને દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત કરે છે. એપ્રિલમાં જન્મેલા લોકો વિશ્વાસઘાત સહન કરતા નથી. જો તમે તેમને નુકસાન પહોંચાડો છો તો સમજી લો કે તમારો તેમનાથી મોટો કોઈ દુશ્મન નથી. જ્યાં સુધી તેઓ તેમના વિશ્વાસઘાતનો બદલો ન લે ત્યાં સુધી તેઓ આરામ કરતા નથી. આ મહિનામાં જન્મેલા લોકો રોમેન્ટિક સ્વભાવના હોય છે અને જો તેઓ કોઈના પ્રેમમાં પડે છે તો તેઓ સંપૂર્ણ ગંભીરતા સાથે પ્રેમમાં પડે છે અને સંબંધ પણ જાળવી રાખે છે. તેઓ પોતાના જીવનસાથીને દરેક રીતે ખુશ રાખવાનો પ્રયાસ કરે છે. મે મે મહિનામાં જન્મેલા લોકો માટે સૌથી યોગ્ય કારકિર્દી એ છે કે તેઓ ખેતી, કૃષિ, નાણાં, બાંધકામ, આરોગ્ય અને શિક્ષણ સંબંધિત કામ સારી રીતે કરી શકે છે. આ સિવાય fashion designing, catering, interior decoration, advertising, building contractor, architecture અને એન્જિનિયરિંગ જેવા કામ પણ તમારા માટે સારું રહેશે. તેમના લકી નંબર બે, ત્રણ, સાત અને આઠ છે. મે મહિનામાં જન્મેલા લોકોના શુભ દિવસો રવિવાર, સોમવાર અને શનિવાર છે અને તેમના શુભ રંગો આછો પીળો, સફેદ, દરિયાઈ વાદળી છે. તેમના શુભ રત્નો નીલમણી અને વાદળી પોખરાજ માનવામાં આવે છે. મે મહિનામાં જન્મેલા લોકો ખૂબ જ મિલનસાર સ્વભાવના હોય છે અને તેઓ તેમની સહાનુભૂતિ અને સમજણ માટે પણ જાણીતા હોય છે અને આ ક્ષમતાના કારણે તેમના સંબંધો લાંબા સમય સુધી ટકી રહે છે. મે મહિનામાં જન્મેલા લોકો ખૂબ જ સંગઠિત હોય છે, જેના કારણે તેઓ સારા બિઝનેસમેન પણ હોય છે. મે મહિનામાં જન્મેલા લોકો સ્વભાવે કલાત્મક હોય છે. તેઓ જે પણ કાર્ય કરે છે તેઓ તેમના કાર્યની દરેક વિગત પર ખૂબ ધ્યાન આપે છે, જેથી કરીને તે સંપૂર્ણ રીતે કરવામાં આવે. મે મહિનામાં જન્મેલા લોકોમાં અનન્ય ગુણો હોય છે જે તેમને જીવનમાં સફળ થવાની શક્તિ આપે છે. જૂન જૂન મહિનામાં જન્મેલા લોકો ડોક્ટર, શિક્ષક, પત્રકાર, ઓફિસર, મેનેજર વગેરે બને છે અને તેઓને નૃત્ય, ગાવાનું, ચિત્રકામ અને કલા બનાવવી પણ ગમે છે. તેમના લકી નંબર ચાર અને છ છે. તેમના શુભ દિવસો રવિવાર, સોમવાર અને ગુરુવાર માનવામાં આવે છે. તેમના શુભ રંગ લીલા, પીળા અને કિરમજી છે અને તેમના શુભ રતનને માણેક અથવા મોતી માનવામાં આવે છે. જૂનમાં જન્મેલા લોકોના મૂડ વિશે કોઈ ચોક્કસ આગાહી કરી શકતું નથી. તેમનો મૂડ કોઈપણ સમયે બદલાઈ શકે છે. ક્યારેક તેઓ તમારી સાથે વાત કરતી વખતે ખુશ જણાશે અને અન્ય સમયે તેઓ ગુસ્સે થઈ શકે છે.
આ લોકોના સ્વભાવની વાત કરીએ તો તેઓ ખૂબ જ નમ્ર સ્વભાવના હોય છે અને આ ગુણને કારણે તેઓ હંમેશા બીજાની મદદ કરવા તૈયાર રહે છે. તેઓ લોકોમાં પોતાની અલગ ઓળખ બનાવવામાં સફળ રહે છે. જૂનમાં જન્મેલા લોકોનું એક નકારાત્મક પાસું એ છે કે તેઓ પોતાની લાગણીઓ અન્ય લોકો સમક્ષ વ્યક્ત કરતા નથી, બલકે તેઓ પોતાની લાગણીઓને છુપાવીને રાખે છે. જુલાઈ જુલાઈમાં જન્મેલા લોકો ભાગ્યથી સમૃદ્ધ હોય છે અને આવા લોકો કલા, કાઉન્સેલિંગ, રમતગમત અને સંસ્કૃતિ, જ્યોતિષ, લેખન, પત્રકારત્વ, રાજકારણ વગેરેમાં સફળ થાય છે. આ લોકો માટે લકી નંબર બે અને નવ છે અને ભાગ્યશાળી દિવસો સોમવાર અને શુક્રવાર છે. જુલાઈમાં જન્મેલા લોકો માટે નારંગી અને વાદળી રંગ અને માણેકને શુભ રત્ન માનવામાં આવે છે. જુલાઈ મહિનાની વિશેષતા એ છે કે તે આ મહિનામાં જન્મેલા લોકોને તેમના ક્ષેત્રમાં ખૂબ ઊંચાઈ પર લઈ જાય છે, કારણ કે આ મહિનો છાયા ગ્રહ કેતુથી પ્રભાવિત છે. જુલાઈમાં જન્મેલા લોકો ખૂબ જ સરળ સ્વભાવ અને ઉચ્ચ વ્યક્તિત્વ ધરાવે છે અને તેઓ નિરાશામાં પણ આશાનું કિરણ શોધે છે. જુલાઈમાં જન્મેલા લોકો વધુ લાગણીશીલ હોય છે. તેઓ પૈસા કરતા પ્રેમ પ્રત્યે વધુ સંવેદનશીલ હોય છે અને પોતાના પાર્ટનરની નાની નાની જરૂરિયાતો પૂરી કરે છે. જુલાઈમાં જન્મેલા લોકોનો સ્વભાવ ખૂબ જ મજબૂત હોય છે અને તેઓ ખૂબ જ ઝડપથી ગુસ્સે થઈ જાય છે, પરંતુ તે માત્ર એક ક્ષણ માટે થાય છે અને પછીથી તેઓ પસ્તાવો કરે છે. આ લોકો નોકરી કરતા ધંધો કરવામાં વધુ વિશ્વાસ રાખે છે અને તેમના પર ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા હોય છે. ઓગસ્ટ મહિનામાં જન્મેલા લોકોને વહીવટી નોકરીઓમાં ઝડપથી સફળતા મળે છે અને આ લોકો મોટી કંપનીઓમાં વૈજ્ઞાનિક, શિક્ષક અને ઓફિસર બનીને ઉચ્ચ હોદ્દા હાંસલ કરે છે. આ મહિનામાં જન્મેલા લોકોનો ભાગ્યશાળી અંક બે, પાંચ અને નવ છે. તેમના માટે રવિવાર અને શુક્રવાર શુભ દિવસો માનવામાં આવે છે અને ગ્રે, લાલ અને સોનેરી રંગ શુભ માનવામાં આવે છે. આ મહિનામાં જન્મેલા વ્યક્તિ માટે પેરીડોટ શુભ રત્ન માનવામાં આવે છે. ઓગસ્ટ મહિનામાં જન્મેલા લોકો સ્વભાવે કંજૂસ હોય છે અને આ સ્વભાવ જ તેમને ધનવાન પણ બનાવે છે. ઓગસ્ટ મહિનામાં જન્મેલા લોકો બુદ્ધિશાળી હોય છે અને પોતાની બુદ્ધિમત્તાથી સમાજના કલ્યાણ માટે કામ કરે છે. ઓગસ્ટ મહિનામાં જન્મેલા લોકો શાહી શૈલીમાં જીવવું પસંદ કરે છે અને તેઓ અન્યનો પણ આદર કરે છે અને સન્માનની ઈચ્છા રાખે છે. આ સિવાય આ મહિનામાં જન્મેલા લોકો થોડા જિદ્દી સ્વભાવના હોય છે, તેથી જ તેઓ જે કામ કરવાનું નક્કી કરે છે તે પૂર્ણ કર્યા પછી જ શાંત થઈ જાય છે.
સપ્ટેમ્બર આ મહિનામાં જન્મેલા લોકો સારા વૈજ્ઞાનિક, શિક્ષક, સલાહકાર અને રાજનેતા બની શકે છે. આ ઉપરાંત આ લોકો એન્જિનિયર, ડોક્ટર, પોલીસ અને આર્મી તરીકે પણ પોતાનું કરિયર બનાવી શકે છે. આ મહિનામાં જન્મેલા લોકોનો ભાગ્યશાળી અંક ચાર, પાંચ, છ છે. આ લોકોનો શુભ દિવસ બુધવાર છે અને શુભ રંગ વાદળી, લીલો અને ભૂરો છે. આ મહિનામાં જન્મેલા લોકો માટે શુભ રત્ન નીલમ છે. સપ્ટેમ્બરમાં જન્મેલા લોકો દિલના ખૂબ જ કોમળ હોય છે અને તેઓ ખૂબ જ લાગણીશીલ માનવામાં આવે છે. જો કે જ્યારે પણ તે કોઈ બહારના વ્યક્તિને મળે છે ત્યારે તે પોતાને ખૂબ જ મજબૂત તરીકે રજૂ કરે છે. સપ્ટેમ્બર મહિનામાં જન્મેલા લોકો દરેક કાર્યને શ્રેષ્ઠ રીતે પૂર્ણ કરવાનો પ્રયાસ કરે છે અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેઓ તેમની કારકિર્દીમાં ઝડપથી સફળતા પ્રાપ્ત કરે છે. મંગળના પ્રભાવને કારણે આ લોકોને ખૂબ જ ઝડપથી ગુસ્સો આવે છે અને તેઓ પોતાનો ગુસ્સો છુપાવતા નથી, તેને તરત જ વ્યક્ત કરી દે છે. ઉપરાંત તેઓ તેમના સંબંધોમાં કોઈ પણ પ્રકારની છેતરપિંડી સહન કરતા નથી. ઓક્ટોબર ઓક્ટોબરમાં જન્મેલા લોકો ટેકનોલોજી, રાજનીતિ, કલા, અભિનય, વ્યવસાય અથવા દવા જેવા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરે છે. આ મહિનામાં જન્મેલા લોકો માટે લકી નંબર બે, છ, સાત અને આઠ છે. મંગળવાર, ગુરુવાર અને શુક્રવાર તેમના માટે શુભ દિવસો માનવામાં આવે છે અને મરૂન, મોરપીંછ, લીલો અને કાળો રંગ શુભ માનવામાં આવે છે. તેમના શુભ રત્નો સ્ફટિક મણિ અને ટુર્માલાઇન માનવામાં આવે છે. આ મહિનામાં જન્મેલા લોકો સ્વભાવે ખૂબ જ શાંત હોય છે અને પોતાની ભાવનાઓને પોતાની અંદર રાખે છે. તેમની પાસે દુશ્મનો કરતા વધુ મિત્રો છે અને નકારાત્મક લોકોથી દૂર રહેવાનો પ્રયાસ કરે છે. ઓક્ટોબરમાં જન્મેલા લોકો ખૂબ જ ખર્ચાળ હોય છે અને તેમની પાસે પૈસા હોય કે ન હોય, મોટા થયા પછી પણ આદત છૂટતી નથી અને તેઓ મોંઘી વસ્તુઓ પર ખર્ચ કરવાનું પસંદ કરે છે. નવેમ્બર નવેમ્બર મહિનામાં જન્મેલા લોકો લેખક, પોલીસ, પત્રકાર, કલાકાર, સર્જન અથવા ગુપ્તચર વિભાગમાં હોય છે. આ મહિનામાં જન્મેલા લોકો માટે લકી નંબર એક, ત્રણ અને સાત છે. તેમના શુભ દિવસો મંગળવાર અને ગુરુવાર માનવામાં આવે છે અને તેમના શુભ રંગ સફેદ, ચોકલેટ અને ગુલાબી છે.
તેમના શુભ રત્નો પોખરાજ અને સિટ્રીન માનવામાં આવે છે. આ મહિનામાં જન્મેલા લોકો ખૂબ જ ભાગ્યશાળી, ધનવાન અને મનોરંજક માનવામાં આવે છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અનુસાર તેમનું નસીબ ત્યારે જ તેમની તરફેણ કરે છે જ્યારે તેઓ સખત મહેનત કરે છે. નવેમ્બર મહિનામાં જન્મેલા લોકો પોતાના વ્યક્તિત્વથી લોકોને આકર્ષે છે અને દરેક જગ્યાએ આકર્ષણનું કેન્દ્ર બને છે. લોકોને તેમની હાજરી ખૂબ ગમે છે, જે ક્યારેક અન્ય લોકોને તેમની ઈર્ષ્યા કરે છે. આ લોકો વફાદાર હોય છે અને તેમના મિત્રો, પરિવાર કે જીવનસાથીને ક્યારેય છેતરતા નથી, તેથી તેમના પર આંધળો વિશ્વાસ કરી શકાય છે. ડિસેમ્બર ડિસેમ્બર મહિનામાં જન્મેલા લોકો મેનેજર, લીડર, ફિલોસોફર, કલાકાર કે મોટા રાજનેતા બનીને સફળતા પ્રાપ્ત કરે છે. તેમના લકી નંબર એક, ત્રણ અને આઠ છે. તેમના શુભ દિવસો રવિવાર, બુધવાર અને શનિવાર છે અને તેમના શુભ રંગ લાલ, જાંબલી, પીળો, ભૂરા છે. તેમના શુભ રત્નોને મોતી અને નીલમણી માનવામાં આવે છે. ડિસેમ્બરમાં જન્મેલા લોકોનો વ્યવહારુ સ્વભાવ હોય છે અને તેઓ પોતાની વાતથી સરળતાથી કોઈને પણ પોતાનો મિત્ર બનાવી લે છે. ડિસેમ્બરમાં જન્મેલા લોકો શિક્ષણના ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરે છે અને દરેક પાસાઓ પર ગંભીરતાથી વિચારે છે. આ મહિનામાં જન્મેલા લોકોની ખાસિયત એ છે કે તેઓ પોતાના પૈસાને ખૂબ જ સુરક્ષિત રાખે છે. આ કિસ્સામાં તેઓ તેમની ક્ષમતા કરતાં વધુ ખર્ચ કરે છે. ડિસેમ્બરમાં જન્મેલા લોકોના સ્વાસ્થ્યમાં ઉતારચઢાવ હોય છે અને તેઓ બદલાતા હવામાંથી સરળતાથી પ્રભાવિત થાય છે. આ મહિનામાં જન્મેલા લોકો થોડા આળસુ હોય છે, પરંતુ તેઓ દરેક કામમાં પોતાનું સો ટકા આપવાનો પ્રયાસ કરે છે. પોતાના અદ્ભુત વ્યક્તિત્વને કારણે તે પોતાની વાતોથી દરેકને પોતાના મિત્ર બનાવે છે. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને જણાવો અને આવી વધુ રસપ્રદ માહિતી માટે કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ લખો. આભાર.